રામ રામ દાયરાને જય દ્વારકાધીશ. કેમ છો તમે બધા? મજામાં જશો? મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે હે અમા, આપણે અમા પારવી નથી એટલે અમાનું કહું જોઈ. આપણે માંડવી દવા છાંટવાની છે ઈરની, તમને બતાવું કઈ છાંટી. આપણે કાબરી માટે જો આ દવાનો ઉપયોગ કરી છે. 1 2 એસીફેટ પાવડર પોપટી માટે. પોપટી બહુ છે ને એટલે ઠાર આવે એટલે પોપટી જોરદાર આવશે. બાકી જો આપણે દવા છાંટી દઈ, વીઘે 3થી 3.5 પંપ આપણે દવા છાંટવાના હોય તો હાલો આપણે છાંટી દઈ. જેને ખેડૂત મિત્રોને છાંટી હોય તો આનો રિઝલ્ટ એગ્રોવાળો કહેતા તમે પરવા લીધું કાબરી મારી ત્યાં નથી, એટલે આપણે એ જ દવાની ટ્રાય કરી છે. મૂંઘી છે ઠાવકી, પણ આપણે એ છાંટી દઈ. તો હાલો આપણે ફટાફટ હવે દવા છાંટવા માંડી, ખેતરમાં જઈ હું હે હકીકત જોઈ દવા છટાય કે નહીં છટાય. જો સહેજ સહેજ પાણી પડ્યું હોય પણ વાંધો નહીં, હવે આપણે દવા છાંટી દઈ. હજી કોરું બનાવી લેવું ને તથા કમ્પ્લીટ થઈ ગયા છે. આપણે દવા છાંટવા માંડી પછી. મિત્રો આપણે ઓળખે રહ્યો દવા છાંટી હતી એનું રિઝલ્ટ સારું આવ્યું હતું, પણ આજકાલ એગ્રો વાળો કે ઝેર બદલી જાય ને તો રિઝલ્ટ વધી જાય, મારી જવાબદારી કે એ ના મળે ને તો એ કે હા ને પૈસા પાછા આવી ગયા. તો હાલો હવે આપણે પંપ ભરી લીધો, દવા છાંટવા માંડી. મિત્રો કરી દીધી દવા ચાલુ હો, ડબલ નોઝ લે ફૂલે ફૂલ. કેમ દવા છટાય કોમેન્ટ કરી દેજો ફટાફટ. ગારો ઠાવકો હે પણ ઈ ઠાવકી એટલે હું હાલો આપણે દવા છાંટી જ દઈ હે. આજ ગારામાં દવા છાંટી અહીં તો એક લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો નવો હોવ તો. બાકી જો હાલો તો આપણે ફટાફટ દવા છાંટી જ દઈ. મિત્રો એકદમ વરસાદ આવે ને એવું વાતાવરણ થઈ ગયું. આપણે 5 પંપ દવા છાંટી લીધી ને તારે એટલે આપણે દવા બંધ કરી દીધી. અત્યારે જમી લીધું. ઈ રે નુકસાની તો કરે છે, જો આ કોર બોર ખવાઈ ગયો હોય આપણે ફરજિયાત દવા છાંટવાની, પણ વરસાદ આવે એમ હોય તો છટાય નહીં. એટલે આપણે થોડોક બ્રેક લઈ લઈ, બપોર થઈ ગયા છે તો જમી બમી જોઈ, જો વરસાદ નહીં આવે તો બહુ કારણે 2-2.5 વાગે દવા લેવું. અત્યારે હવે પોરો ખાઈ લઈએ આપણે. આપણે બપોર પછી જોયું ને તો જો છાંટા પડે છે મગફળીના, વરસાદ આવે એવું એકદમ થઈ ગયું છે. આ વરસાદ આપણી આગાહી હતી 4-5 તારીખની, આજે તો હજી બીજી તારીખે ને આ હું દવા નહીં છાંટવાથી એવો પ્લાન લાગે, બધું હળવી નાખવું લાગે. એટલે આપણે દવાને શેર પંપ છટાણા અહીંથી લાંબો લાંબો ભાગ થોડોક છટાણો. અહીં ગારો પડતો તો થોડીક ગાયરું નથી છાડ્યું. આજનો બ્લોક આપણે અહીં પૂરો કરી દઈએ, કારણ કે દવા ના છાંટીને આ આવે જ છે, એટલે જો નહીં આવીએ તો દવા છાંટ્યું. આજનો બ્લોક આપણે અહીં પૂરો કરી દઈએ. મારા ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો, મન થાય કરો પણ કંઈક કરો યાર.